છેક દિલ્હી સુધી લોબિંગ કર્યું પણ મેળ પડ્યો નથી. વાત છે ગુજરાત ભાજપ સંગઠનની. જી હા, ગુજરાત ભાજપના નવા પ્રદેશ સંગઠનની જાહેરાત થતાં જ રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો. દિલ્હી સુધી જોરદાર લોબિંગ ચાલ્યું પણ દાળ ગળી નહીં અને અનેક દિગ્ગજ નેતાઓના નામ પર છેલ્લી ઘડીએ કાતર ફેરવી દેવામાં આવી. આ યાદીમાં એવા નામ સામે આવ્યા છે જેણે ખુદ ભાજપના નેતાઓને પણ અચંબામાં મૂકી દીધા. સંભવિત નામ જે ચર્ચામાં હતા તેવા પૂર્વ મંત્રી જયેશ રાદડિયા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, યુવા નેતા ઋત્વિજ પટેલ, પૂર્વ ગૃહમંત્રી રજની પટેલ, પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા, ભરત બોઘરા સહિત આવા અન્ય ઘણા નેતાઓ હતા જેમને ભાજપ પ્રદેશ સંગઠનમાં સ્થાન મળશે તેવી આશા હતી, પરંતુ તેમની રાજકીય ગણતરી ઊંધી પડી. સરકારમાંથી તો કપાયા જ, પણ હવે સંગઠનમાં પણ પદ ના મળ્યું. કેટલાક નેતાઓએ તો સંગઠનમાં પ્રભુત્વ જાળવી રાખવા માટે અનેક નેતાઓએ દિલ્હી સુધી દોડધામ પણ કરી હોવાની વાત સામે આવી. પૂર્વ મંત્રી જયેશ રાદડિયા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને રજની પટેલ જેવા કદ્દાવર નેતાઓની રાજકીય ગણતરીઓ પણ ઊંધી પડી છે. આ દિગ્ગજોને સંગઠનમાં સ્થાન મળે તેવી પ્રબળ શક્યતા હતી, પરંતુ નવા માળખામાં તેમની બાદબાકીએ સૌને ચોંકાવ્યા છે. તો બીજી બાજુ કેટલાક નેતાઓ માટે આ યાદી નવી આશા લઈને આવી છે. ગણપત વસાવાને એસસી મોરચાનું પ્રમુખ પદ સોંપાયું છે, જ્યારે ઝંખના પટેલની પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકેની નિમણૂક સૌથી વધુ ચર્ચામાં છે. એક સમયે કાર્યક્રમોના આમંત્રણથી પણ વંચિત રહેલા નેતાઓને ફરી મુખ્ય ધારામાં લાવવામાં આવ્યા છે. યુવા નેતા ઋત્વિજ પટેલ, ગોરધન ઝડફિયા અને ભરત બોઘરા જેવા ચહેરાઓ પણ આ વખતે સંગઠનમાં સ્થાન મેળવવામાં નિષ્ફળ રહ્યા છે. વિવિધ મોરચાના પ્રમુખ કે પ્રવક્તા બનવા માટે મથતા અનેક નેતાઓનો ગજ નથી વાગ્યો. સંગઠનમાં યજ્ઞેશ દવેની પણ બાદબાકી થતા પ્રશાંત વાળા ફરી લાઇમલાઇટમાં છે. ઘણા પ્રવક્તા નેતાઓના ચહેરા પણ મુરઝાયેલા જોવા મળ્યા. ઘણાને મોટા નેતાઓનો લાગેલો થપ્પો પણ નડ્યો છે. વિવિધ મોરચાના પ્રમુખ બનવા અને પ્રવક્તા બનવા માટે ઘણા નેતાઓએ પ્રયાસ કર્યો પણ મેળ પડ્યો નહીં. દિલ્હી સુધી રાજકીય લોબિંગ કર્યું છતાં આ નેતાઓનો ગજ ન વાગ્યો. ધાર્યા ન હોય તેવા નેતાઓની જાહેરાત થઈ, પરંતુ ભાજપમાં આ નેતાઓની મનની મનમાં રહી ગઈ હોય તેવો ઘાટ સર્જાયો. આ માટે ભાજપમાં આંતરિક રાજકારણ કારણભૂત હોવાનું જાણવા મળી રહ્યું છે. જગદીશ વિશ્વકર્માની આ નવી ટીમમાં દક્ષિણ ગુજરાતમાંથી એક પણ મહામંત્રીની નિમણૂક કરવામાં નથી આવી. કુલ મહામંત્રીઓ પૈકી 3 મહામંત્રીઓ એકલા સૌરાષ્ટ્ર ઝોનમાંથી આવવામાં આવે છે, જે બતાવે છે કે ટીમમાં સૌરાષ્ટ્રનો દબદબો યથાવત છે. જોકે તેમાં જયેશ રાદડિયાનું નામ ક્યાંય નથી. જયેશ રાદડિયા સૌરાષ્ટ્રના હીરો કહેવાતા છતાં ઇફકોમાં જે થયું તેનાથી તેઓ સરકારની ગુડ બુકમાંથી ક્યારના બહાર નીકળી ગયા હોય તેવું લાગી રહ્યું છે. આ જ કારણ છે કે મંત્રી પદ બાદ હવે સંગઠનમાં પણ તેમની બાદબાકી કરવામાં આવી છે.
બીજી તરફ ઉત્તર અને મધ્ય ગુજરાતના નેતાઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. જગદીશ વિશ્વકર્માએ યાત્રા કાઢી ત્યારે અનેક લોકોને જવાબદારીઓ સોંપાઈ હતી. એ સમયે સુપેરે યાત્રા કાઢનારને એમ હતું કે આપણે જેવીની નજીક આવી જઈશું અને આયોજન કરનાર તમામ નેતાઓમાંથી એકને પણ સંગઠનમાં હવે અત્યારે સ્થાન મળતું જોવા નથી મળી રહ્યું. ભાજપના નવા પ્રદેશ માળખામાંથી જૂની ટીમના અનેક સમર્થકોની હકાલપટ્ટી કરવામાં આવી છે. જે નામો સામે આવ્યા છે તેણે સાબિત કરી દીધું છે કે પક્ષમાં હવે નવા સમીકરણ સક્રિય થયા છે. આ ફેરફારના કારણે કેટલાક નેતાઓમાં ખુશી છે તો ક્યાંક છુપો રોષ પણ ભભૂકી રહ્યો છે. ત્યારે ભાજપની આ નવી ટીમને લઈને આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.